બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના થારકુવા ગામે કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર બસો ચાલીસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિદેશક, વડોદરા વિભાગ તથા આઈજી સહિત પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્ત નાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે Shri V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ. જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે થારકુવા ગામે જંગલમાં ગાડી ઝાડી ઝાંખરાઓમાં એક બજાજ કંપનીની પલ્સર મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર જીજે ચોત્રીસ એલ નેવું ચોત્રીસ સાથે ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંતાડી રાખેલ છે તેવી હકીકતના આધારે રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા ચુમ્મોતેર બસો ચાલીસનો મુદ્દામાલ તથા ઉપયોગમાં લીધેલ બજાજ કંપનીની પલ્સર મોટરસાયકલને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર સેત કેસ શોધી કાઢી બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.